અમરેલી જિલ્લામાં આવેલ ધારીની એક હોટલમાં કામ કરતી મહિલાની 4 વર્ષની બાળકી સાથે ફ્રૂટની લારી ધરાવતા શખ્સે અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું, જેને લઈ ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. આ ઘટનાને લઈ મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા અને અડપલા કરનારા ઈસમને મેથી પાક ચખાડી પોલીસને ઘટનાની જાણ કરી હતી. આ ઘટનાની જાણ ધારી પોલીસે આ શખ્સને રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા હતા. આ અડપલા કરવાની ઘટનાને લઈ ધારી વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાતો પડતા પોલીસે આ ઘટનાની ગંભીરતા દાખવી ગુનો નોંધ્યો છે. એએસપી વલય વૈદ્યની સીધી દેખરેખ હેઠળ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાઈ છે. હાલ આ ઘટનાને લઈને પોલીસ દ્વારા કેટલાક મહત્વના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈ પોલીસે તાત્કાલિક આ શખ્સને પોલીસ મથક લઈ જવાયો છે. ધારીમાં બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોક્સો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.
Ashok Manvar, CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.